Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બે ટમેટાં લઈ લીધા છે, એક લસણ આખું લઈ લીધું છે, એમાં કળિયુંનો આપણે ઉપયોગ કરવાના છે. એ લસણ ફોલી અને કળિયું લેવાની છે અને ડુંગળી બે લીધી છે, કાચી ડુંગળીનો જ ઉપયોગ કરશું અને સરસ ઝીણી ઝીણી આપણે સુધારી લેવાની છે. અહીંયા આપણે લીલા ધાણા લીધા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે આગળ ઉપયોગ કરશું. ગેસ ચાલુ કરીને આપણે પેન તપવા રાખી દીધી છે અને ટમેટાના આવી રીતે ઉપરનો ભાગ કાઢીને બે ભાગ કરીને આવી રીતે સ્ટીમ કરવાના છે, એટલે કે સાતળવાના છે. અને અહીંયા બે ચમચી જેટલું તેલ ઉમેરેલું છે આપણે અહીંયા. અને જે આપણે લસણ લીધેલું એમાંથી ચારથી એટલે પાંચથી સાત કળી આપણે ફોલી લીધી છે. હવે આપણે આને થવા દેવાનું છે આમાં. એકદમ ઝડપથી અને સિમ્પલ અને ટેસ્ટી એવી આ ચટણી બને છે, જરાય વાર પણ નથી લાગતી. હવે ઢાંકણ ઢાંકી અને આપણે થવા દઈશું. બે સાઈડથી અલટ પલટ કરી અને સરસ આપણી ટમેટાની છાલ ઉખડે ને સરસ પાકી જાય ત્યાં સુધી ટમેટાને આપણે આ બે ચમચી તેલની અંદર સાતળવાના છે. ખોલીને આપણે જોઈ લેશું અને સાઈડને પલટાવી લેશું. બે સાઈડ આવી રીતે પલટાવતા પલટાવતા આપણે સરસ સાતળી લેવાનું છે. ને ગેસને આપણે મીડિયમ રાખવાનો છે. થોડી થોડી વારે આપણે સાઈડ એની ચેન્જ કરતા જશું. અત્યારે આપણી લસણની કઢી કડક છે, એકદમ મસ્ત એવી સોફ્ટ થઈ જશે સતળાતા સતળાતા. હવે આપણે ગેસને સાવ ધીમો કરી નાખશું એટલે મસ્ત એવા આપણા ટમેટા પાકી જાય. હવે આપણે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. અહીંયા આપણે ટમેટાની છાલ ઉખડી જાય તો આપણે એને બહાર લઈ લેવાની છે. પછી આપણે એની સાઈડ ચેન્જ કરી દેવાની છે.
માત્ર આપણે જરીક જ વાર રાખવા દેવાનું છે. તો અહીં આપણું ટમેટા અને લસણ મસ્ત ફ્રાય થઈ ગયું છે. તો એક બાઉલની અંદર આપણે આને લઈ લેશું. તો બાઉલમાં લઈ અને આપણે પાવભાજી મેસરથી આપણે આને મેશ કરી લેશું. આવી રીતે આપણે એને એકદમ સરસ મેશ કરી લેવાનું છે. ટમેટાને અને લસણને સાથે આવી રીતે મેશ કરી લેવાના છે એકદમ. અહીંયા એકદમ સરસ મેશ થઈ ગયું છે બધું. હવે આપણે એનો મસાલો કરીશું. તો અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, લીલા ધાણા ઉમેરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું અને સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ટમેટાની ચટણી તૈયાર છે. તો લીલા મરચાં પણ ઉપરથી ઉમેરવાના છે અને ચપટી ચાટ મસાલો પણ ઉમેરવાનો છે અને અડધું આપણે લીંબુ ઉમેરી દઈશું. હવે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. આનાથી આપણા ચટણીનો સો ગણો સ્વાદ વધી જશે. તમે દાળ ભાત સાથે ખાશો તો પણ મજા આવશે, પણ કોઈ પણ શાક રોટલી સાથે આ ચટણી ખાશો તો તમને રોટલી જમવામાં ઓછી પડશે, એટલી મસ્ત એવી આપણી આ ચટણી તૈયાર થઈ છે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.